એ યાર, શૂટિંગ લાઈનમાં મેં બહુ જ ખર્ચા કર્યા, પણ જેવી જોતી હતી ને એવી સફળતા ના જ મળી. યાર, આ લોકો પણ કેવા છે, હીરો થઈને ફરે, એમની જાતને શું સમજતા છે?
જો ને ભાઈ, માલ કેવો જાય છે.
સરસ છે ભાઈ માલ.
ઓય, એક મિનિટ ઉભા રહો.
એ લુખા, તું તારું કામ કર અને અમને અમારું કામ કરવા દે.
તમે કોણ છો અને આ તમારી પાછળ કેમ પડ્યા છે?
હું મંદિરે દર્શન કરવા માટે આવતી હતી, આ લુખાએ મારા ઉપર ખોટી નજર બગાડી.
આ લોકોને તો હવે હું જોઈ લઈશ.
તમારો ખૂબ ખૂબ આભાર, મારી ઇજ્જત બચાવી.
એમાં આભાર નહીં માનવાનો, એ લુખાઓ નથી, એમની ભાષામાં સમજાવી દીધા.
લાયક કઈ કામ હોય તો કહો ને.
યાર, કામ તો હું પણ ગોતી રહ્યો છું, પણ ક્યાંય મળતું નથી.
તમારે બેને કામ ગોતવાની જરૂર નથી, મારી જોડે એક કામ છે, તમે કરશો ને?
એવું તે તમારી પાસે અમારા માટે શું કામ છે?
જોડે એક શોર્ટ મૂવી નું કામ છે, તમે કરશો ને?
હા, કેમ નહીં, કરશું ને. એ તો મારું નાનપણનું એક સપનું છે.
એવું છે એમ?
હા.
આવી જશો ને?
હા.
ચોક્કસ?
હા, ઠીક છે.
શું કેવું?
હા, મારા નાનપણનું એક સપનું છે એક્ટર બનવાનું.
હા, ચોક્કસ આવી જજો.
આપણે ક્યારે ચાલુ કરવું છે શોર્ટ મૂવીનું શૂટિંગ?
તમને ગમતું તો આજે જ કરી દઈએ.
ચાલો તાર.
ચાલો તાર ઉભા રહો ને. તમારું નામ શું?
ઘાયલ.
તમારું?
ગુડ્ડી.
ગુડ્ડી. ચાલો, આપણે શોર્ટ મૂવી નું શૂટિંગ તો કરવાનું છે, પણ માતાજીના દર્શન પણ કરી લઈએ.
ચાલો તાર.
કેમ ઉતરી ગયેલા મોઢા લઈને આવ્યા તમે?
આ પેલો સપરી રહ્યો ને, મોટા મોટા વાળ વાળો, એમને હમણાં જબ્બર માર્યા.
ચાલો તારે એમનું પિક્ચર પૂરું કરી નાખ.
ચાલો.
સ્ટાર્ટ.
સાથી રે, સાથી રે.
કદી આંખોથી અડગી ન મેલું તને હો, મારા હૈયાના ઝૂલે ઝુલાવું તને હો, જો રડે તો રડીને હસાવું તને, જો રૂસે તો હસીને મનાવું તને. સાથી રે, સાથી રે.
આગળ શૂટિંગ કરીએ.
હા.
અરે યાર, મારે કાલે શોર્ટ મૂવીનો વિડીયો પણ અપલોડ કરવાનો યુટ્યુબમાં, પણ વિલણો માતાને શું કરું?
ઘાયલ સર કેમ આટલા ઉદાસ છે?
ચાલ તો. કેમ, શું થયું છે?
હાલ શું કરું? કાલે મારે શોર્ટ મૂવીનો વિડીયો પણ અપલોડ યુટ્યુબમાં કરવાનો છે, વિલણો માતાને શું કરું?
સર, હવે વિલણો લાવવાની જરૂર નથી, વિલણો સામેથી આવી રહ્યા છે. જ્યારે કહું ને ત્યારે કેમેરામેન સ્ટાર્ટ.
બોસ, આજ લોકો હતા આપણે અમન મારવા.
મારીને ભૂખો કરી નાખ.
Cameraman start.
માથે સવા શેર ગુજરાત.
નો આવજે. એ પરબ જ્યારે નીકળે જ્યારે પલપલાને ચડે ઝેર. એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે જ્યારે પલપલાને ચડે ઝેર. લોકો પૂછે હાવા જયા કોણ, દુનિયા પૂછે ટાઈગર કોણ.
શોર્ટ મૂવીનું શૂટિંગ પૂરું થઈ ગયું, કમ્પ્લીટ.
થઈ ગયો. કમ્પ્લીટ.
તો નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં ઘાયલ ઠાકોર ઓફિશિયલ ચેનલ છે. તો વિડીયો ગમે તો વધુમાં વધુ સપોર્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને શેર કરજો. જય માતાજી.